આપણે જો અત્યારે સાંજે ભેહું છોડી છે અને ગાયું બાંધી રાખી છે હજી, ને નાગરાજને બાંધી રાખ્યો, બાકીની બધી ચરે. અહીંયા ભૂકો ખાઈ લીધો છે. અહીંયા મેકઅપ કરવાનું છે, ખાડો ઊંડો કરાવો પણ જેસીબીને ટાઈમ નથી જડતો. ને અહીંયા બાજવાનું ચાલુ થઈ ગયું. બની બની બહુ બાજે બનો. હાલ હાલ. આ ત્યાં ભૂકો ખાઈ લીધો ને બે નડપ આવી ગઈ થોડીક વધારે. આને પાવરો જડી ગયો, આને જો થોડો થોડો જડે હજી ચાલુ થઈ ગયો હવે, કેમ કે આઠ મહિના ગાભ છે, સાતમો આઠમો મહિનો હશે આને. અત્યારે જો ગાયને છોડી નાખીને પાણી પીએ. હવે જો અહીંયા આવીને માથે ધોરાવી દે મંગુના બેનું ખાસ. જ્યાં ગેટ ખુલ્લો છે બંધ કરવી સીડી. આપણે કેબલ હજી ફિટ કરવાના છે, કેમ કે કડિયા કામમાં જોતો હતો ને એટલે કાઢી ગયા હતા. આપણે જો બે હું ચક્કર મારવા જાય ને આપણે જો આ ઉકેડો વેચાઈ ગયો, અડધો ખાલી થઈ ગયો ને અડધો રહ્યો. આ કાલે આવશે કાં પરમ દી આવશે ભરવા, એક બે દી પછી. જમના પણ આપણે જો અહીંયા ભૂકો ધાણા ચણા ખારી ખાવા આવી ગઈ ને હવે આપણે ધાણાનો ભૂકો હારવાનો છે. કાલ ઓર્ડર આવે ને એટલે આ બધું ભેગું કરીને અહીંયા ઢગલો કરી નાખશું. રાધાને છોડી મૂકી છે અત્યારે ઘડીક, રસ્તો બંધ કરીને ક્યાંક ભૂકામ જાવી ના જોઈએ એવી રીતે. ને આ બધી જો ચક્કર મારો આમણી વહી ગઈ, કેમ કે આ પેડિયા બહુ ખાય છે. એ પેડિયા થઈ પડ્યા તે ઢગલે મોઢે, એટલે ખાવાની મજા આવે ભેહુંને. ખાતર મસ્ત થાય, કેમ કે બિયાર જ આવી પડે. આ પેડિયાને વધારે રહ્યું ને, જેમાં પેઢીઓ વધારે ખાય ને એટલે છાણમાં બિયા બધા આવશે પાછા, એ બધા બીનો ઢગલો થઈ પડશે. હા, એટલે બધી એમણે ભાગી ગયા હવાની રીતે. અહીંયા ખંજવાળો ઊભી રહી ગઈ ને ઓલી એમ પેઢી આટું વહી ગઈ, બે તો હજી આગળ વહી ગઈ છે. એને એમ કે ક્યાંક વાડીમાં રહી જાય ચક્કર મારવા. ઘસવાનું જો ચાલુ જ રહે આમને, પગ મોકરો કરી આવે ને એટલે આ જ છે. સવાર લઈ નતો ગયો તો સવાર બધી આમની ભાગી આવી હતી. આજે કડિયો જરાક આવી ગયો તો વહેલો. આપણે ડેરીએથી પાછા નવરા થયા તો મોડા જાય કે થાંભલા ધોવામાં હતા ને વાર લાગી ગઈ હતી. આપણે આને જો બધું પાછી વારીને જવા દેવાનું ઘરે. અહીંયા હામાં છે એ ઓલા સુરપુરા દાદા તમને દેખાડ્યા તો ચાર છે, ચાર ઊભા છે, ચાર છે અહીંયા. બાકીના બીજા છે આગળ છે, અહીંયા નથી રહી.
આ બધું જો પાછી હવે વારી નાખે એટલે અહીંયાથી એટલે એની રીતે વહી જાય ઓલી ભાઈ ઘરે. હવે ચણા ખારી પતી ગયું છે. બે દી હે કડિયા કામ, જો બે દી કડિયો આવી જાય ને એટલે બે દી હું પતાવી દઉં. થઈ વહેલું ગયું પણ કડિયો રજા માથે વધારે વહી જતો હતો, લગ્ન ગાળામાં ઉંમર ભાગી જતો હતો, એમાં રહી ગયું. પ્લાસ્ટર તો કાલે પતરા ચડાવી દીધા પરમદી, એટલે પ્લાસ્ટર થઈ ગયું, એક દિવાલ થઈ ગઈ હતી, આજે બે દિવાલનું કરી નાખ્યું ને ઉપરની લઢી કરી નાખી. એ ત્રણ કામ આજે થઈ ગયા. બે દિવાલ અને ત્રીજી દિવાલ અડધી થઈ ગઈ. આ બધે આપણે વાર લઈને પાછા પાડો હમણાં વહી ગયો. પડો હાલો હાલ હલે ભાગ ભાગ ભાગ. હવે જે બધી નાખી લઈ. ત્રણ ચાર જગ્યાએ શર્ટ ફાટી ગયો, પછી અહીંયા ફાટી ગયો, આમાં ફાટી ગયો હરખો, ને અહીંયા ફાટી ગયો છે. કેમ કાંટા આવે ને જ્યાં હડફેટમાં આવી ગયા ને કાંટાને જીક મારે એટલે કપાઈ જ જાય. ને આ જંગલ આખું છે આમને. આપણે ધાણા ભૂકો એ બધું આ રસ્તેથી આવી શકે. ને અહીંયાથી ખાતરની ભરી ગાડી ભરેલી આપણે અહીંયાથી કાઢી હતી એક. આ બધી જો અહીંયા આવી ગઈ પટમાં. હવે ક્યાં જાય ને પાછી વાર લીધી ને એટલે ગોરીને મંગુન રાધા બધી અહીંયા આવી ગઈ. નાગરાજને બાંધી જ રાખ્યો છે, છોડ્યો નથી આજે આખો દી. કેમ કે વાડીનો હેવાણો થઈ ગયો થોડોક, બે દી ભૂખો રહે ને પછી ખબર પડી જાય. જો સામે ખીલે બાંધો બાંધો હા પછી જા જા ખેતરમાં ચરવા જવું. અત્યારે જ આપણે આવી ગયા છે ડેરીએ. આપણો ડેરીનું પ્લાન છે બધું ભેગું. અહીંયા ફેટ કાઢવાનું છે ને આ જે ફિલ્ટર કરવાનું એ બે મશીન, કાંટાનું કોમ્પ્યુટર છે ને બેટરી આપણે નીચે રાખી છે. હવે ચાર પાંચ દિવસ પછી આપણે ઘરે ફેરવવાનો છે પ્લાન આને. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. તો અહીંયા જો આપણે દ્વારકાવાળાનું કેમ્પ બાંધેલ છે, દ્વારકા જતા હોય ને હાલીને રાત રોકાઈ શકે એ બધા માટે અહીંયા કેમ્પ બાંધ્યા છે. અહીંયા છે આગળના પાટીએ છે અને ત્યાં યાત્રાળુ પણ ઘણા જાય છે હાલી હાલી દ્વારકા. ચાલુ જ છે. આજે આજે પહેલો દિવસ છે. આ બે દી થોડા હજી થોડા થોડા વહેતા છે, કાલે ફૂલ થઈ જાય અને બે દી પછી ફૂલ જ રહેવાના છે. ચાર દી સુધી રહેશે અહીંયા કેમ્પ, પણ ફૂલ હશે. બાકી ગાડીઓ અહીંયા સર્વિસ સ્ટેશન ને બધું છે એટલે અહીંયા ગેરેજનું કામ કરાવવા આવતા હોય એની એ આ બધી જે ગાડી પડી એક જ આપણી ઓલી છે. આ મોટરસાઇકલનું ગેરેજનું એ છે.
બાકી દ્વારકાવાળા જો હાલીને આવે બધા, લાઈન લાગી ગઈ છે. અત્યારે રાતને વધારે નીકળશે, દિવસને તડકો વધારે હોય ને એના હિસાબે નથી નીકળતા બહુ. હાઈવો ફોટો રહ્યો ને એટલે બીક રહી રાતે થોડીક. તો અત્યારે જો ડીજે ફૂલ વાગે છે. આપણે હજી જો કેલ બાદ બે ધોવાના બાકી છે, એક આ ડોલ ધોવાની, કેમ કે દૂધ ગાળતા હોય એટલે ધોવી પડે એમાં. આ આપણો મશીનનો સામાન. ગીત પણ જોરદાર છે, આખો દી ચાલુ રહે, રાતે દસ વાગ્યા સુધી ચાલુ રહે, પછી બંધ થઈ જાય ડીજે. યાત્રાળુ હજી ધીરા હાલ આવે છે, બે દી પછી વધી જશે એટલા, કાલે એટલા નીકળશે.